ફેમિલી, કેમ છો? મજામાં? સ્વાગત છે તમારો મારા એક નવા બ્લોગમાં. તો ફાઇનલી મિત્રો, જો હવે આપણે આવી ગયા છીએ. આ છે આપણી ડુંગળી, કેવી છે જરા કોમેન્ટ બોક્સમાં લખજો. જુઓ, આ ડુંગળી ખડ થઈ ગયું છે, જુઓ તમે. અમે લગન દેખાય આપણી ડુંગળી છે. એ છે આપણી ઝૂંપડી, જુઓ. બાકી ઝૂંપડી કેવી છે જુઓ મિત્રો. જો હવે આપણે જઈએ છીએ તરફાલ લેવા છેણામાં. એ છે આપણો શેણાનો ઢગલો. આમાં બધામાં છેણા હતા, છેણા વટાઈ ગયા છે, કમ્પ્લીટ થઈ ગયા છે અને જો એ ઢગલો કરી દીધો છે. જુઓ તમે, આ છે છેણાનો ઢગલો. હવે આપણે તરફા લઈ લઈએ છીએ. હવે તરફા લઈને જવાનું છે સારોલું ભરવા. એટલે છેણા ઠલવી નાખીએ. જો મિત્રો, આવા છેણા છે, કેવા છેણા છે જરા કોમેન્ટમાં કહેજો. મિત્રો, હવે અમે જઈએ છીએ સારોલું ભરવા. ટ્રેક્ટર લઈને. તો હવે જઈએ છીએ સારોલું ભરવા. તો જો મિત્રો, સારો ઢગલા પણ ભરાઈ ગયો છે અને જો ગાંહડીઓ પણ વાળી દીધી છે. હવે બાંધીને જો જવાનું છે ઘરે. તો મિત્રો, હવે અમે જઈએ છીએ સારોલું ભરીને. જો એ છે ગાંહડીઓ માર્યો. જો હવે અમે જઈએ છીએ સારોલું ભરીને ઘરે. જો મિત્રો, જો હવે સારો ઢગલો છે અને સારોલું ભરાઈ રાખ્યા છે. આપણે સારોલું ભરવાનું કરી દીધું છે ચાલુ. અને જો મિત્રો, હવે છે આપણી ડુંગળી. આ બાજુ પણ જો કેવી સુકાઈ ગઈ છે, પાણી પાવાનું ચાલુ છે. જુઓ, હવે આવી ડુંગળી થઈ ગઈ છે. આખામાં પણ જો એવી થઈ ગઈ છે, કેવી ડુંગળી છે. આ બાજુ પણ જો ડુંગળી છે. આ બાજુ જો લોદર પણ પડી ગયા છે. જો કેવી ડુંગળી દેખાય. આવી ડુંગળી કોઈને છે તો કોમેન્ટ બોક્સમાં લખજો. જો.